સ્માઇલ સામિલ શ્રીરામ વાટિકા. બારમો મહિને કઈ રીલ છે? આ રીલ છે તમારી મોટી
હમ દીપુભાઈ, અમદાવાદની અંદર કોઈ એવી જગ્યા કરી હિડન કે જે વીસ વર્ષ પાછળ લઈ જાય આપણાને?
જગ્યાઓ તો એ બધી બહુ છે.
હમ
અને આપણે તમે મને કીધું કે સાઉથ ઇન્ડિયન ખાવું, તમને મસ્ત એક જગ્યા.
આ અમદાવાદની છે મને, કારણ કે ગામડા જેવું લાગે છે મને તો બધું.
આમાં શું આમાં શું નામ બામ કશું છે નહીં, પણ આકાશની ઇડલી વડાના આ બધું કહેવાય, સમજો ને.
હા,
બધા
મેગા સિટી બની ગયું, કેટલા માણસો અપગ્રેડ થઈ ગયા, પણ આ ભાઈ ની જૂનવાણી સિસ્ટમના કારણે મને બહુ ગમ્યું. આ ભાઈ અપગ્રેડ નથી ને બહુ સારું લાગે છે, બોલો.
હોય ને અમુક અમુક ને પેલી જૂની સિસ્ટમ ગમતી હોય ને.
હા, મને તો બહુ ગમે આ સિસ્ટમ.
આ રસ્તો પાછળ ડી કેબિન છે, કાળીગામ.
હા, જો ચૂલા ઉપર મેંદુવડા બની, મને છે ને એકલા મેંદુવડા આપજો કોરા. જો આ ડીશની અંદર ચૂલા ઉપર બને છે ને, લોકો દેશી સિસ્ટમથી ખાવા આવે છે અને આપણે એવું લાગે વીસ વર્ષ પાછળ આવી ગયા હોય.
હા, આપણે આ બલુનગર બ્રિજ થી નીચે આવીએ ને, સુકલ સ્માઇલ સિટીના સામિલ્સ છે, ત્યાંથી તમે આવો.
હા, નીચે વરવાનું.
અને આમ તો બધા અમુક લોકો તો ભાઈ ચૂલા ના ગયા. હવે આપણે તો હવે બધું ચૂલા ગણીએ કે કોલસા ગણીએ કે નામ નથી આ બધા, પણ લોકો જોઈ લે અહીંના લોકો.
નામ બાબત નથી કઈ? નામ શું કહેવાય હે ભાઈ
ના, આ દિગ્વિજય ફેક્ટરી. દિગ્વિજય
તમારે આ જગ્યાનું નામ શું?
જગ્યાનું તો ઇડલી ઇડલી વાળાનું માપા નામથી ઓળખાય છે.
અને આકાશના વડા.
રામુભાઈ ઇડલી સેન્ટર.
રામુભાઈ ઇડલી છે.
હા, રામુભાઈ.
ચાલો, અને આકાશભાઈ અત્યારે સંભાળે.
હમ
તો
માપા ઇડલી
હાલો, મને ખવડાવી દો.
આપી દો, એક જ મિનિટ.
આકાશ બે મૂકજે ખાલી, અને જાડી જાડી
જાડી ચટણી.
તળ તળ મૂકો, તળ મૂકો મને.
ચટણી વડા ને એક અને તીખી એક બી મૂકજો આકાશ.
એમાં જાડી ચટણી.
હા હા, કલ્લા વડાઈ દીધો.
તીખી તીખી નાખ, તીખી મસ્ત વધારે નાખજે તીખી.
દીપુભાઈ, તમને બધી ખબર આ બધી જગ્યાની હોય?
આપણે અહીંયા મારા મહિનામાં બે ત્રણ વાર આવવા જોઈએ, વર્ષોથી અહીંયા.
આયા આ તો
હા, આમ બે ત્રણ વાર આપણે બહુ બધી જગ્યાએ ને, એટલે ભાઈ અમુક અમુક જગ્યાએ બધી જગ્યાએ જઈએ.
આ તીખી ચટણી
થોડી નાખ ના આકાશ.
નાખું?
હા નાખ, મજા આવશે. તીખું ખાઈએ.
ખાઈ ના.
અરે મજા આવશે, આ લોકો ખાઈએ તીખું. હા ભાઈ, સા કાઠિયાવાડ ના તીખું જ ખાઈએ.
તીખું જ થાય. પછી સાંભાર માટે સાંભાર નહીં આવે?
સાંભાર લેશે ને, સાંભાર હવે અહીંયા બેસો ને એટલે ઉપર આવશે.
પાટિયા ઉપર
પાટિયા ઉપર ઉભા રહો, પાટિયા પર અહીંયા બેસો એટલે સાંભાર આવી જાય. ડુંગળી કાપે ઢોસો બનાવે.
હા, ઢોસો બનાવે તો
આજે સાંભાર હમ સાદો ઢોસો મસ્ત, ઉપર ડુંગળી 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 નાખીને તીખું મસ્ત બનાવે.
સાદો ઢોસો ડુંગળી વાળો.
જાડી ચટણી વાળી.
મન તો વધારે ને હું વધારે અહીંયા ચટણી સાથે જ ખાઉં, સંભાર બંભાર નહીં મળે, મજા નહીં આવતી મને, નહીં ગમતી. એટલે
સંભાર આપું.
દીપુભાઈ, અત્યારે આજે આપણે ખાઈ રહ્યા છે એની કિંમત શું હશે?
હમ ત્રીસ રૂપિયાનું ત્રણ, ચાર લેવી ચાલીસ રૂપિયા.
એટલે રિઝનેબલ બજાર ભાવ છે,
હા, અને ચાલીસ રૂપિયાનો ઢોસો સાદો મસ્ત તીખો, ડુંગળી બુંગળી નાખશે ઉપર મજા આવશે.
પણ આ શાંતિ બહુ મળે છે.
શાંતિ, તમે આમ તમે રિલેક્સ થઈ જાઓ.
હા,
પાછળ રેલવે લાઈન છે જૂની વર્ષો જૂની.
આમ બહુ જ મજા આવે, મસ્ત જગ્યા, એનર્જી વાળી જગ્યા છે.
આ રસ્તે પાછળ કાળીગામ થઈને ડીકે બીન જવાય. લલિતા મહેલ થિયેટર જે લોકો જોયું હોય એ નહીં હોય, મારા ખ્યાલથી પચીસ વર્ષથી તો બંધ થઈ ગયું છે.
હા, એ હમ
એ ભાઈ જો આકાશ કે મને નહીં ખબર સમજો. અને લલિતા મહેલ થિયેટર હું એ ને બે રૂપિયામાં પિક્ચર જોતો હતો, બે રૂપિયામાં પિક્ચર લલિતા મહેલ થિયેટરમાં કોક કોક વાર.
કોણે કોણે જોયા કોમેન્ટ કરજો આજે, બરાબર ને?
તીખો બનાવજે બેન, અને ડુંગળી બુંગળી મસ્ત નાખશે. સાદો ઢોસો ખાલી તીખો બનાવશે, મસ્ત ડુંગળી નાખશે જોરદાર.
ડુંગળી, ટમેટા, મરચાં
ડુંગળી ટામેટા અને કટકી મરચીની.
એક જ મિનિટ મેં કરી દઉં.
આ સિમ્પલ ઢોસો ચાલીસ રૂપિયાની, મજા આવી જાય. તમે ચટણી જોડે ખાઓ ને વધારે મજા આવી જાય. જાડી ચટણી તીખી ચટણી માંગવાની, મજા આવી જશે.
બે બાજુ છે તે.
બંને બાજુ શેકી લેવાની, એટલે ડુંગળી ને ટામેટા જે કાપે ને એ બાજુ નીચેની સાઈડ બી શેકવાનું તમ.
હા, ઉત્તપમાં જેવું લાગે.
હા, પણ આનો ઢોસો થોડો જાડો આવે, સાદો હોય ને સિમ્પલ. આ ઉત્તપા જ છે એટલે આમ, પણ આપણે ઢોસો કહીએ આમ જો ને, ઉત્તપાના કરતા થોડો જાડો બી હોય, પણ આ ચાલે આપણે ટૂંકમાં.
આ છે ઢોસો, ઉત્તમા ઢોસો.
હા, એટલે તમે ઉત્તપા કહો, ઢોસો કહો.
હા, ગરમ ગરમ છે, ગરમ ગરમ. અને માથે ચટણી જાડી.
હા, જાડી ચટણી તીખી ચટણી.
હમ મજા આવી ગઈ.
જમવાનું એ મસ્ત બનો ચૂલા.
હે.